S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Nirmala Sitharaman ના સાત બજેટમાં જુદા જુદા અંદાજ. 23 જુલાઈ નાણામંત્રી Nirmala Sitharaman એ સાતમું કેન્દ્રીય બજેટ રજૂ કરી નવો રેકોર્ડ પોતાના નામે નોંધાવ્યો છે. નાણાકીય વર્ષ 2024 એપ્રિલથી માર્ચ 2025 માટેનું સાતમું બજેટ રજૂ કરી નાણામંત્રી Nirmala Sitharaman એ મોરારજી દેસાઈના છ વખત બજેટ રજૂ કરવાના રેકોર્ડને તોડ્યો છે. મોરારજી દેસાઈએ 1959થી 1964 વચ્ચે સતત પાંચ સંપૂર્ણ બજેટ અને એક વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. નરેન્દ્ર મોદી સરકારના નેતૃત્વ હેઠળ Nirmala Sitharaman એ સતત સાતમી વખત બજેટ રજૂ કર્યું છે. 2024ના બજેટ દરમિયાન Nirmala Sitharaman ની સોશિયલ મીડિયામાં પણ તેઓ ટ્રોલ થયા હતા. તો આજે આપણે કેન્દ્રીય નાણામંત્રી સીતારામને સૌપ્રથમ નાણાકીય વર્ષ 2019નું બજેટ રજૂ કર્યું હતું. ત્યારબાદ તેમણે ગઈકાલે સાતમું બજેટ રજૂ કર્યું. સાત બજેટ દરમિયાન તેઓએ જુદા જુદા રંગની સાડીઓમાં જોવા મળ્યા હતા. દરેક બજેટની તેમની તસવીરો પર આપણે એક નજર કરીશું. બજેટ 2024-25. આ વખતના બજેટમાં Nirmala Sitharaman ના પર્લ બોર્ડરવાળી ક્રીમ કલરની સાડીમાં જોવા મળ્યા હતા. હવે વાત કરીએ 2024નું વચગાળાનું બજેટ. ગત ફેબ્રુઆરીમાં વચગાળાનું બજેટ રજૂ કરતી વેળાએ નાણાં પ્રધાન એમ્બ્રોડરીવાળી સાડી, ટસર સિલ્કની સાડી પહેરીને સંસદમાં પહોંચ્યા હતા. બજેટ 2023-24માં આ બજેટ વખતે Nirmala Sitharaman બ્લેક બોર્ડરવાળી રેડ કલરની સિલ્કની સાડી પહેરી હતી, જેના પર કર્ણાટકના ધારવાડની ટ્રેડિશનલ એમ્બ્રોડરી પણ કરી હતી. બજેટ 2022-23માં રજૂ કરતી વખતે નાણાપ્રધાન Nirmala Sitharaman એ ગોલ્ડન બોર્ડરવાળી મરૂન બોકિન સાડી પહેરીને પહોંચ્યા હતા. બોકિન સાડી ઓડિશાની હસ્તકલાની વિશેષ સાડી છે. બજેટ 2021-22માં Nirmala Sitharaman એ તેમના ત્રીજા બજેટ વખતે રેડ અને વ્હાઇટ કલરની પોચમપલ્લી સાડી પહેરી હતી. બજેટ 2020-21માં કોરોનાની મહામારી વચ્ચે રજૂ થયેલું હતું. આ બજેટ માટે નાણાં પ્રધાને આશા અને સમૃદ્ધિના પ્રતીક રૂપે સિલ્કની યલો કલરની સાડી પહેરી હતી. બજેટ 2019-20માં Nirmala Sitharaman એ લોકસભાનું તેમનું પહેલું બજેટ રજૂ કરતી વેળાએ મંગલગીરી સિલ્કની ગોલ્ડન બોર્ડરવાળી પિંક સાડી પહેરી હતી. તો દર્શક મિત્રો, નાણાં પ્રધાન Nirmala Sitharaman એ સાત બજેટ રજૂ કર્યા, તેમાં તેઓને સાડીઓનો અલગ અલગ અંદાજ હતો, જે આપણે જોયો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.